તો કે પણ એની ગમ ના હોય તો એને ખબર પડે કે બાવન અક્ષર કયો કહેવાય, ત્રેપનમાં કોણ કહેવાય, સ્વર વ્યંજનથી બારો કયો. ભવાનીદાસ મહાત્મા કે જોધા પ્રતાપે ભણે ભવાનીદાસ, બાવન અક્ષર સૌ કોઈ બુજે, એકમાં ધરે એનું ધ્યાન. પણ આ ગમ હરિગુરુ સંત બતાવે એટલે કીધું કે ગાયે બજાવે લોક રીજાવે, ખબર નહીં અપને અગલે ઘર કી, કોઈ સદગુરુ મિલે તો શાન સમજાય, ખુલ જાય અંદર કી ખિડકી. બધા દરવાજા બધાના બંધ છે, કોઈક સદગુરુ મહારાજ આવે ને બતાવી દે તો વાત છે આમાં તો. બાકી વેશ તો બધાય કરે છે, બધાય જોડે દાઢી છે, જટા છે, ધોતી છે, જબ્બા છે, લેંઘા છે, આ માળા છે, આ બધું તો છે જ, કોની જોડે નહીં. અને ખેલ અત્યારે તો ઓરિજિનલ કરતા ડુપ્લિકેટમાં વધારે ઠાઠ હોય છે, એમાં સમજ પડે ને, નકલ નકલ ના હોય. એટલે એક વખત લખીરામને કર્મણની વાત આપણને ખબર છે કે ત્યાંથી પસાર થાય, ભવયો ભજે પદ્માસનમાં બેસો, સાડા ત્રણ કલાક બેસી રહી, ત્યાંથી એના ગુરુ મહારાજ નીકળે ત્યારે એના ગુરુ નહીં કરેલા, પણ આ સંત કર્મણ બાપા લખીરામ પદ્માસનની સ્થિતિ જોઈ લો કે મારો ભઈલો કે આ તો સાડા ત્રણ કલાક બેહી રહે, આણે કે કઈ ગતિવતી સિદ્ધ કરી છે. સવારે વાસમાં જાય દિવેટ માગવા અને ત્યાં પૂછે કે તું સાડા ત્રણ કલાક ભજનમાં બેહે તો પદ્માસન સિદ્ધ કરેલું? કે ના બાપા, આમાં પદ્માસન પદ્માસન શું, અમે તો આ રાતે મૂછ હોય એ કલાડીની હોય, અમારે કઈ ભરોસો નહીં આવતે, આ તો અમે ખાલી ખેલ કરીએ. પણ કે એ ઓરિજિનલ ખેલ બતાવી દેવ તો તો કે આ બધું છોડ દો, ખેલ બેલ કરવાનું, તો કે બેસી જા. સાહેબ લખીરામ ને કર્મણ વચ્ચે સંવાદ થાય, બેસી જાય ને સીધી સ્પર્શ કરે ને સમાધિ લાગી જાય. પછી એ કે બેની મને ભીતર સદગુરુ મળ્યા, આજ વર્તાણી આનંદ લીલા લેર બેની મને ભીતર સદગુરુ મળ્યા. આ ભજનની મોજ છે સાહેબ, આ પાવર વાળા સંત જોઈએ. પછી ગુરુને બીડીયું પીવા જોઈએ અને શિષ્યને બીડીયું પીવે, ગુરુ મસાલા ચોડીને ખાય અને શિષ્ય ચોડીને આલે તો મેળ આવે, બે એમ જ રહી સાહેબ. આ તો પૂરા કોઈક મળી જાય એટલે માટે તમે છેલ્લું ભજન લેવું, તાળીઓનો તાલ આપજો, જોડે તાળીનો તાળ આપજો. લે ગગનમાં લાગી રે વાલા સદગુરુ મળ્યા, સદગુરુ મળ્યા પૂરણ ગુરુ મળ્યા, સદગુરુ મળ્યા પૂરણ ગુરુ મળ્યા. લે ગગનમાં લે ગગનમાં લે ગગનમાં લાગી રે વાલા સદગુરુ મળ્યા. જો ધલપીર મળ્યા મને, જો ધલપીર મળ્યા. તાળીઓનો તાલ આપો બધાય. આળસ ઉડી જાય, બીપી ના થાય, ડાયાબિટીસ ના થાય, ઊંઘ ના આવે, થોડી રાત તાળીઓથી તાલ આપો.
લે ગગનમાં, લે ગગનમાં, લે ગગનમાં લાગી રે વાલા સદગુરુ મળ્યા. સદગુરુ મળ્યા, પૂરણ ગુરુ મળ્યા. સદગુરુ મળ્યા, પૂરણ ગુરુ મળ્યા. લે ગગનમાં, લે ગગનમાં, લે ગગનમાં લાગી રે વાલા સદગુરુ મળ્યા. બાકુમાની રે પીરે કુખને ઉજાડી, બાકુમાની રે પીરે કુખને ઉજાડી. બાવન પરચા, બાવન પરચા, બાવન પરચા દીધા રે મને જોધલ પીર મળ્યા. જોધલ પીર મળ્યા મને જોધલ પીર મળ્યા. હા, જોધલ પીર મળ્યા મને જોધલ પીર મળ્યા. નળકાંઠાની કેસરડીની માય રે બાપા જોધલ પીર મળ્યા. નેજા રોપ્યા રે પીરે ને જારે રોપ્યા, નેજા રોપ્યા રે પીરે ને જારે રોપ્યા. કેસરડીની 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 માય રે પીરે ને જારે રોપ્યા. અને હાલ પણ કળીકાળ કળિયુગમાં ડંકા વાગે એના ઉપર શું લખ્યું? ડંકા વાગે રે પીરના ડંકા રે વાગે, ડંકા વાગે રે પીરના ડંકા રે વાગે. નોમની મધ નોમની મધ નોમની મધ રાતે રે પીરના ડંકા રે વાગે. અને તમે જે બેંકમાં ખાતું ખોલાવો અને એ બેંકમાં તમને સર્વિસ સારી લાગે તો આપણે કહીએ કે એ બેંક સિવાય બીજી કોઈ બેંક નહીં. એમ અમે આના વંશ વારસ તરીકે આવ્યા એટલે આ ભજન મેં લખ્યું છે, પણ એમાં શું વિનંતી કરી? આ ભવ મળ્યા લાલને ભવો ભવ મળજો, આ ભવ મળ્યા લાલને ભવો ભવ મળજો. દાસલાલની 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 વિનંતી મને જોધલ પીર મળ્યા, જોધલ પીર મળ્યા મને જોધલ પીર મળ્યા. કેસરડીની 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 માય રે બાપા જોધલ પીર મળ્યા. આપુરે ત્યાગી મેં તો જોયું રે જાગી, આપુરે ત્યાગી મેં તો જોયું રે જાગી. ઘટનામાં જોતું હવે, ઘટનામાં જોતું હવે, ઘટનામાં જોતું હવે જાગી રે વાલા સદગુરુ મળ્યા. સદગુરુ મળ્યા પૂરણ ગુરુ મળ્યા, સદગુરુ મળ્યા પૂરણ ગુરુ મળ્યા. લે ગગનમાં લે ગગનમાં લે ગગનમાં લાગી રે વાલા સદગુરુ મળ્યા. અને આ ભજન પણ કોણ કરી શકે? શબ્દ હોય, બધું હોય, ગુરુ હોય, છતાં પણ ભજન કોણ કરી શકે? સુરતા કોની ઠરે? સવારામ બાપા કે સુરતા ઠેરાણી જેની પૂરણ કમાણી, સુરતા ઠેરાણી જેની પૂરણ કમાણી, નામની નોબત નામની નોબત વાગી રે વાલા સદગુરુ મળ્યા. સદગુરુ મળ્યા પૂરણ ગુરુ મળ્યા. તાળીઓ બંધ થઈ ગઈ હો ભાઈ. સદગુરુ મળ્યા પૂરણ ગુરુ મળ્યા. લે ગગનમાં લે ગગનમાં લે ગગનમાં લાગી રે વાલા સદગુરુ મળ્યા. બાપા બળદેવને ગુરુ સવારામ મળ્યા. બાપા બળદેવને ગુરુ સવારામ મળ્યા. ભવની ભાવટ ભવની ભાવટ ભવની ભાવટ ભાંગી રે વાલા સદગુરુ, ભવની ભાવટ ભાંગી રે વાલા સદગુરુ મળ્યા. સદગુરુ મળ્યા પૂરણ ગુરુ મળ્યા. હા, સદગુરુ મળ્યા પૂરણ ગુરુ મળ્યા. લે ગગનમાં લે ગગનમાં લે ગગનમાં લાગી રે વાલા સદગુરુ મળ્યા. સદગુરુ મળ્યા સદગુરુ મળ્યા સદગુરુ મળ્યા જોધલ પીર મળ્યા. બોલ સદગુરુ દેવની. મજા ના આવી તમને લોકો? આ ઢાળિયામાં જુએ પરબાર બધું. તો જય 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 ચકાચક બોલો. બોલ જોધલ પીરની.